સુરત ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં 22 ડિલિવરી એટલે કે પ્રસૂતિ કરાવવાનો અનોખો રેકોર્ડ સ્થાપિત થયો છે, જેથી બાળકોના મધુર કલાપ એટલે કે ખિલખિલાટથી હોસ્પિટલ ગુંજી ઉઠતા ડોક્ટરોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હોસ્પિટલના 8 વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર એક જ દિવસમાં 22 બાળકોનો જન્મ થતાં હરખની છોળો ઉડી હતી. 10 દીકરીઓ અને 12 દીકરાના પરિવારને હોસ્પિટલ દ્વારા ઉજવણી કરાઈ હતી.
સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં તારીખ 4 સપ્ટેમ્બર 2021ના રોજ એક જ દિવસમાં ટોટલ 22 ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યું હતું, જેમાંથી બધા જ બાળકો તંદુરસ્ત હોવાનું ગાયનેકોલોજીસ્ટ તબીબોએ જણાવ્યું છે. ડાયમંડ હોસ્પિટલનો પોતાનો નવો રેકોર્ડ સર્જાયો છે, જેથી gynaecologist doctor Riddhi Vaghani, doctor Dilip Kathiriya, doctor Kalpana Patel અને એનેસ્થેટિક ડોક્ટર અલકા ભૂત, ડોક્ટર આકાશ ત્રિવેદી તેમજ ગાયનેક વિભાગના અને ઓટી વિભાગના સ્ટાફમાં હર્ષ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
CP Vanani, chairman, diamond hospital. ગત 4 તારીખે શનિવારના રોજ આ હોસ્પિટલમાં ઇતિહાસ સર્જાયો. ઇતિહાસ એટલા માટે કે હોસ્પિટલ ચાલુ થઈ અને 7 વર્ષ થયા અને આજે આઠમું વર્ષ ચાલી રહ્યું છે. હરરોજ 10થી 12 ડિલિવરીઓ આ હોસ્પિટલમાં થાય છે, પણ 4 તારીખે ઘટના એવી બની કે એક દિવસમાં 22 ડિલિવરી થઈ. આખી ડાયમંડ હોસ્પિટલમાં બાળકોના કલરવથી ગુંજી ઉઠી. તમામ ડૉક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને તમામ વિભાગના લોકોમાં, તમામ હોસ્પિટલના સ્ટાફમાં ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો. આ હોસ્પિટલમાં દીકરી જન્મે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. બીજી દીકરી જન્મે અથવા એક કરતાં વધારે દીકરી જન્મે તો આ હોસ્પિટલ તરફથી પ્રત્યેક દીકરીને 1-1 લાખના બોન્ડ આપવામાં આવે. આ શહેરમાં સામાન્ય અને અતિ સામાન્ય વર્ગના લોકો આ વિસ્તારમાં રહેતા હોય ત્યારે આ હોસ્પિટલનો ખૂબ બહોળો લાભ લઈ રહ્યા છે. અમારી આખી ગાયનેક અને પીડિયાટ્રિશિયનની ટીમ આખી હોસ્પિટલમાં જે વર્ક કરે છે, દરેક બાળકોને જોઈ, તપાસી અને એમને પૂરી સારવાર ઉપર ધ્યાન રાખી અને આજે લગભગ મોટા ભાગના બાળકો અને એમના માતાઓને રજા આપવામાં આવી છે અને માતા અને બાળક બંને એકદમ તંદુરસ્ત છે અને દરેક બાળક લગભગ 2.5થી 3.25 કિલો જેમનું વેઇટ હતું અને એવા બધા જ બાળકોને ખૂબ તંદુરસ્ત છે અને ખૂબ સારી સેવા હોસ્પિટલના તમામ સ્ટાફે કરી. એને હું ખૂબ ખૂબ ટ્રસ્ટીગણ તથા હોદ્દેદારો વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સુરત ડાયમંડ હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટ પણ ડોક્ટર અને સ્ટાફ માટે ઉમદા કાર્ય બદલ ઉજવણીમાં સામેલ થયા હતા. તમામ બાળકોને એક સાથે સુવડાવીને ફોટો સેશન પણ કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.